ક્યારે આવ્યો છે? કોઈ રાજકીય આગેવાને એવું કહ્યું કે આને તો દસ વોટ મળશે. એવા રાજકીય આગેવાનો જ્યારે આવા નિવેદન કરે છે ત્યારે દુઃખ થાય છે. અને એવા સમાજના આગેવાનોને એક પણ કહેવાની જરૂર છે કે ભાજપ કોંગ્રેસ બધું જ રહેવાનું, પણ આજે આબરૂ ઉપર આવીને ઊભી રહી છે અને સમાજ પોતાના અધિકાર માટે લડવા માટે નીકળ્યો છે, પોતાની તાકાત બનાવવા માટે નીકળ્યો છે. બતાવી દો તાકાત કે રાજનેતાઓમાં તાકાત છે કે આ ગરીબોમાં તાકાત છે. ગરીબો એમના મતની તાકાતથી બતાવી દો. એમને પણ બતાવી દો કે રમત ગમે એટલી કરો, ષડયંત્રો ગમે એટલા કરો, અમારી સાથે વિશ્વાસઘાત ગમે એટલા કરો, સાહેબ આ લોકોએ આપણી સાથે વિશ્વાસઘાત કરવાનો પ્રયત્ન કર્યો છે. આપવો છે ને જવાબ એનો? વિશ્વાસઘાત જેને કર્યો છે એવા લોકોને જવાબ આપવાનો સમય આવી ગયો છે. આ સ્વરૂપજી ઠાકોર એક પ્રતિનિધિત્વ છે તમારું, ખાલી આ એક ટોકન છે તમારું, પણ લડો છો તમે બધા. એક એક ગામના બૂથ પોતાના ગામને સંભાળી લો. અઢારે આલમ તમામ ગરીબોને એકત્રિત કરો. આપણે ગરીબોના અધિકારની વાત કરવાની છે, ગરીબોની લડાઈ લડવાની છે. અને ગામની અંદર સરપંચની ચૂંટણી લડતા હોય એ રીતે તૈયારી ચાલુ કરી દો. એક એક મતની તૈયારી કરો. કોઈ ગામનું નક્કી કરે છે, કોઈ પેજનું નક્કી કરી છે, આપણે એક એક ઘરનું નક્કી કરી લો. એક એક ઘરની અંદર આપણે આપણા માણસોને મૂકી દો અને એક એક ઘરની અંદર આપણી સાથે લોકો જોડાય. આપણા મતની તાકાત બતાવી દો. ત્રેવીસ તારીખે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે બાટલાના નિશાનની સામે જ્યારે બટન દબાવો તો તમારી આંગળીઓના નિશાન પડી જવા જોઈએ, એટલી તાકાતથી બટન દબાવો. સાહેબ, તમારી એકતાની તાકાત બતાવવાનો સમય પાકી ગયો છે અને તમારી એકતાની તાકાતનો પરચો બતાવવાનો સમય પાકી ગયો. ત્યારે મારા તમામ સેનાના યુવાનો, એકતા મંચના યુવાનોને અપીલ કરું છું, એક એક ગામ, એક એક બૂથ, એક એક મોહલ્લો આજથી જ તમારા કામે લાગી જાઓ અને એવા લોકોને જવાબ આપો જેમણે એવું કહ્યું કે આ ઠાકોર સમાજથી અમને બે હજાર સત્તરમાં ફાયદો નથી થયો, આ ઓબીસી એસસી એસટી થી અમને ફાયદો નથી થયો, એ તો અમારી પાર્ટીઓના જ વોટ હતા. તો અત્યાર સુધીમાં તમારી ચાલીસ પિસ્તાલીસ થી વધારે સીટો કેમ નથી આવતી? શું માત્ર ગરીબોનો યુઝ, એનો ઉપયોગ જ કરવાનો, એના મતની પર કિંમત નહીં કરવાની, એની લાગણીઓ સાથે ખિલવાડ કરવાનો, આવો જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે એવા લોકોને કહેવાની જરૂર છે. અને આપણી તો કમનસીબી એ છે સાહેબ, અમે તો અપનોને લૂંટા, ગૈરો મેં કહા દમ થા. સાહેબ, આપણા વાળા જ આપણા હેરાન કર્યા.
અને એવા લોકોને પણ જવાબ આપવાનો સમય પાકી ગયો છે. મેં નક્કી કર્યું કે મારી બલિદાન, મારી આહુતિ પછી આ સમાજમાં મોટી તાકાત સાથે પ્રાણ ફૂંકાશે તો અલ્પેશ ઠાકોરે એની જાતને ખતમ કરી દેવી પડે. મારી જાત ખતમ કરીને તમારી વચ્ચે હું આવ્યો છું સાહેબ. નક્કી તમારે કરવાનું છે. હવે તમારા મત તાકાત તમારે બતાવવાની છે કે નથી બતાવવાની? બતાવવાની છે તો બે હાથ ઊંચા કરીને ફરતી ખખડીને તાળીઓ પાડો એટલે મને ખબર પડે. આખા બનાસકાંઠામાં મેસેજ જવો જોઈએ.
अल्पेश भाई तुम आगे बढ़ो, अल्पेश भाई तुम आगे बढ़ो।
સાહેબ, જ્યારે ગરીબો ટિકિટ માંગવા જાય ત્યારે ગરીબોને એવું કહેવામાં આવે, પૈસા છે? આ સવાલ કોમન કરે છે. શું પૈસા વાળા જ રાજનીતિ કરશે? ઓબીસી, એસસી, એસટી ના કે ગરીબ લોકો જ્યારે ટિકિટ માંગવા જાય ત્યારે એવું કે ઠાકોર સમાજને એવું કે તમારી જોડે સમાજ છે તો તમે જ સર્ટિફિકેટ, તમારી જોડે આખી પાર્ટી જોડે છે કોઈ? આની જોડે સર્ટિફિકેટ જ માગ માગ કરો છો. એટલે આપને કહેવા આવ્યો છું, રાજનીતિને તિલાંજલિ આપીને સમાજ જીવન જીવવાના સપના સાથે આવ્યો છું. ચૂંટણી પત્યા પછી દરેક ગામમાં શિક્ષણનો રથ લઈને આવવાનો છું. દરેક ગામમાં રોજગારની જાગૃતિ સાથે આવવાનું છું. દરેક ગામમાં વ્યસન મુક્તિની વાત લઈને આવવાનું છું. મને અમારા ગરીબ લોકો વચ્ચે જ મજા આવે છે, એમની વચ્ચે જ કામ કરવાનું પસંદ આવે છે. પરંતુ જ્યારે અમને છંછેડ્યા છે ત્યારે એમને તાકાત તો સો ટકા બતાવવી પડે સાહેબ. બતાવવી પડે કે ના બતાવવી પડે? કોંગ્રેસ પાર્ટી આપણી સાથે વિશ્વાસઘાત કરવાનો જે પ્રયત્ન કરે છે એ પાર્ટીને જવાબ આપવો છે કે નહીં આપવો? તો આપણા અપક્ષ ઉમેદવારને જીતાડવો છે ને? આખા બનાસકાંઠાના એક એક બૂથ, એક એક ગામની અંદર તમામ સમાજોને એકત્રિત કરો, તમામ ગરીબોને એકત્રિત કરો અને ગરીબોને એકત્રિત કરી અને આપણા હક અને અધિકારની જે વાત કરી રહ્યા છે એના માટે આગળ વધીએ. હું જોઈ રહ્યો છું આ બે હજાર સત્તર જે અલ્પેશ ઠાકોર રૂપાળો લાગતો હતો, હવે એ જ અલ્પેશ ઠાકોર લાગે. તો બે હજાર સત્તર વાળો અલ્પેશ ઠાકોર સારો હતો કે અત્યારનો? એનો જવાબ પણ માંગવાની જરૂર છે. માગો જવાબ. બે હજાર સત્તરમાં તો ખૂબ સારો લાગતો હતો. બે હજાર સત્તરની ચૂંટણી પતી ગઈ, લાભ લઈ લીધો, એટલે હવે બે હજાર ઓગણીસમાં એ અલ્પેશ ઠાકોર ઈમાનદારીથી બહાર નીકળ્યો, એટલે હવે અલ્પેશ ઠાકોર ખરાબ લાગે છે. જેને જે કહેવું એ કે. અહીંયા પચાસ થી વધારે સરપંચો ઉપસ્થિત છે, તાલુકા અને જિલ્લા તાલુકાના ડેલિગેટો ઉપસ્થિત છે, ઘણા બધા આગેવાનો ઉપસ્થિત છે, સર્વ સમાજના આગેવાનો ઉપસ્થિત છે. ત્યારે હું આપને અપીલ કરવા માટે આવ્યો છું કે સ્વરૂપજી ઠાકોર તમારું પ્રતીક છે, એને જીતાડવાની જવાબદારી તમારી છે.
આપણે હરાવા નીકળ્યા છે બંને, હરાવા બંને એ બંનેને ગરીબોનું પ્રતિનિધિત્વ આને જીતાડવાની જરૂર છે. અને એને જીતાડવા માટે જ્યારે આપણે નીકળ્યા હોય ત્યારે હું મારા યુવાનોને અપીલ કરું છું, તમારું બૂથ, તમારું ગામ આજથી જ એના ઉપર કામે લાગી જાઓ અને આજથી જ નક્કી કરી લો કે સાહેબ આપણા ગામમાંથી હજારનું મતદાન છે તો હજારથી હજારની અંદર વધારે વધારે મત આ ગેસના બાટલા ઉપર કઈ રીતે પડે, એના નિશાનની સામે બટન દબાઈ અને કઈ રીતે જીતાડી શકાય એના માટે પ્રયત્નશીલ બની જાઓ. સાહેબ, આજે અહીંયા ભાજપ ને કોંગ્રેસ બંનેના કાર્યાલયના ઉદ્ઘાટન હતા, સો બસો થી વધારે લોકો ઉપસ્થિત હતા. બીજી ત્યાં જમવાનું બમવાનું બધી વ્યવસ્થા, બીજી બાજુ અહીંયા કોઈ જ વ્યવસ્થા નહીં, નાનો એવો મંડપ, અને તો પણ આટલી વિશાળ સંખ્યામાં આપ ઉપસ્થિત છો. આપે સંદેશ આપી દીધો છે કે અમે હવે મક્કમ છીએ, સમાજ મક્કમ છે અને સમાજ હવે નક્કી કરીને બેઠો છે. અમને આજે તમે કમજોર સમજ છો, આજે અમે એવી તાકાત બતાવવા માંગીએ છીએ કે આવનારા સમયમાં અમને કોઈ એવું ના કે બનાસકાંઠામાં સમીકરણ નથી બેસતું. કોઈ પણ પાર્ટીમાં ચાલે એવું કે બનાસકાંઠામાં સમીકરણ નથી બેસતું. બનાસકાંઠાની આટલી પ્રચંડ એકતાની તાકાત વાળા લોકોનું સમીકરણ ના બેસતું હોય, ફક્ત પૈસાવાળાનું સમીકરણ બેસે? હે, ખૂબ મોટી બાબત છે આ. એટલે આપ બધાને આવનારા સમયમાં જે લોકો અલ્પેશ ઠાકોરને એની સેનાને હેરાન કરવાનો પ્રયત્ન કર્યો, અલ્પેશ ઠાકોરને એની સેનાને દબાવવાનો પ્રયત્ન કર્યો, જે લોકોએ મને મજબૂર કર્યો કે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપું, એવા લોકોને પણ આવનારા સમયમાં જવાબ આપીશ. આપો છે ને જવાબ? એવા નામ પણ જાહેર કરીશું સાહેબ, કે આ લોકોને માત્ર સમાજનો મત માટે ઉપયોગ કરવો છે, મત સિવાય કોઈ રાજનીતિ, કોઈ આમ માટે લાગણી નહીં. અને એટલે જ આપને અપીલ કરવા માટે આવ્યો છું. આટલી મોટી તાકાતથી આપ બધા જ્યારે ઉપસ્થિત છો ત્યારે દરેક તાલુકામાં કાર્યાલય ખોલવાના છે, એમાં તમામ જગ્યાએ આપ આપની વ્યવસ્થા સંભાળી લો. ઉપસ્થિત તમામ આગેવાનો, યુવાન દોસ્તો, આટલી મોટી ગરમીમાં બેતાલીસ ડિગ્રીથી વધારેમાં આવી ગરમીની અંદર પણ આપ બધા ઉપસ્થિત છો સાહેબ, સલામ કરું છું આપ બધાને, વંદન કરું છું સાહેબ. અને એટલે હવે એક એક ગામની બુથ સમિતિ, એક એક તાલુકો, એક એક જિલ્લાને તમામ જગ્યાએ આપણે બધા એકત્રિત થઈ અને આ કામે લાગી પડીએ. આવનારા સમયમાં એક ખૂબ મોટી જનસભા છેલ્લા દિવસોમાં કરીશું. કરવી છે ને?
કરવી છે કે નહીં? છેલ્લા દિવસોમાં ખૂબ મોટી જનસભા કરીશું, એમાં પણ આપ બધાને આમંત્રણ આપીશ. ફરીથી મારી તાલુકા સમિતિ અને જિલ્લા સમિતિ ઉપસ્થિત તમામ સમાજના લોકો, તમામ ગરીબોનો આભાર માનું છું કે આ બધા આટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ બધાએ જે આપણી એકતાની તાકાત બતાવી છે, આને ત્રેવીસ તારીખે વિજયના રૂપમાં પરિણામે એવી અપીલ કરું છું. આપ બધા વિશાળ સંખ્યામાં મતદાન કરશો અને મતદાન થકી આપણા ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો વિજય કરશો એ જ વિનંતી સાથે વિનમું અસ્તુ. જય જય ગરવી ગુજરાત. બોલો સદારામ બાપાની, સદારામ બાપાની. સાહેબ, ફરીથી આપ બધાને કહું, ત્રેવીસ તારીખ કટચાઈન મતદાન કરીને સ્વરૂપજીનો વિજય કરો એ જ વિનંતી સાથે વિનમું અસ્તુ. જય જય ગરવી ગુજરાત. જય જય ગુજરાત.